તો ગીર સોમનાથ જિલ્લા સેવા સદન ઈણાજ ખાતે બગીચા સહિત અન્ય વિકાસ કાર્યોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાઈ ગયો. ત્યારે ઈણાજ ખાતે સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય અને કલેક્ટર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી સાંસદ રાજેશ ચુડાસમા, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાર, ધારાસભ્ય ભગવાન બારડ અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્તની પૂજા સંપન્ન કરવામાં આવી હતી. ત્યારે જિલ્લા સેવા સદન ખાતે અંદાજિત છોતેર લાખ રૂપિયાના ખર્ચે એક સુવિધાસભર ગાર્ડન વિકસિત કરવામાં આવશે. આ ગાર્ડનમાં સપ્તર્ણી, લીમડો, કોપરપોળ, પામ ટ્રી, ગુલમહોર, કેસુડો સહિત અનેકવિધ જાતના વૃક્ષો વાવવાની સાથે વોકિંગ માટે પાથવેનું પણ નિર્માણ કરવામાં આવશે. ત્યારે લોકોને પણ અવરજવર માટે સરળતા રહે તે માટે આરસીસી રોડ, એલઈડી સ્ટ્રીટ લાઇટની સુવિધા, એમ્ફી થિયેટર, મિયાવાકી ફોરેસ્ટ, ગઝીબો ઉપરાંત ઊંચા ટાવરનું પણ નિર્માણ થશે. ત્યારે જિલ્લા સેવા સદન પરિસરના સૌંદર્યમાં વૃદ્ધિ કરવાની સાથે જ આસપાસના ગ્રામજનોને ફરવાલાયક સ્થળ અને વિસામાના મનોરમ્ય સ્થળ તરીકે તેનો ઉમેરો થશે.